નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે કાલોલ તાલુકાના રામનાથ ગામે અચાનક ભયંકર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા એકવીસ લોકો ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ. કાલોલ તાલુકાના રામનાથ ગામે સાંજે જયંતિભાઈ રાવલના રસોઈ બનાવવાની તૈયારીઓ સમયે અચાનક ગેસનું સિલિન્ડર આગની ઝપેટમાં આવી ગયા બાદ આગ બુઝાવવા માટે દોડી આવેલા ઘરના સભ્યો, પાડોશીઓના એકત્ર સમૂહ વચ્ચે થયેલા ભયંકર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ સાથે પ્રસરી ગયેલા ભયંકર અગનજ્વાળાઓમાં અંદાજે એકવીસ જેટલા કે જેમાં મહિલાઓ, માસૂમ બાળકો અને અન્ય રહીશો લપેટાઈ જઈને દાઝી જતા સમગ્ર રામનાથ ગામમાં ભારે ચકચાર પ્રસરી જવા પામી હતી. અગનજ્વાળાઓની ઝપેટમાં આવી ગયેલા ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સો પ્રાઇવેટ એમ્બ્યુલન્સ મારફતે સૌપ્રથમ કાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર માટે લાવ્યા બાદ તમામ ઇજાગ્રસ્તોને દસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સો મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા એમ્બ્યુલન્સોની સાયરનોથી કાલોલથી ગોધરા સુધીનો માર્ગ ગોઝારી ઘટનાને પગલે ધ્રુજી ઉઠ્યો હતો. કાલોલ તાલુકાના રામનાથ ગામને કરુણાંતના ગોઝારા દ્રશ્યો સામે સાથે હચમચાવી દેનારા મોડી સાંજની ઘટનામાં રાવળ ફળિયામાં રહેતા જયંતિભાઈ રાવળના ઘરે સાંજના સુમારે રસોઈ બનાવવાની ચાલી રહેલ તૈયારીઓ વચ્ચે અચાનક ગેસ સિલિન્ડરનું બોટલ ગેસ લીકેજ સાથે આગની ઝપેટમાં આવી ગયો હોવાની અધર શ્વાસોની બૂમો સાથે રસોડામાં દોડી આવેલા ઘરના સ્વજનોને આડોશ પાડોશના રહીશો કંઈક સમજે તે પહેલા ધડાકાભેર ગેસ સિલિન્ડરના બ્લાસ્ટ સાથે ફેલાયેલ અગનજ્વાળાઓ એટલી ગંભીર હતી કે ઘરના બારી બારણા તોડીને બહાર આવેલા આ ભયંકર અગનજ્વાળાઓમાં ઘરમાં હાજર અને ઘર બહાર ઉભેલા રહીશો પણ અગનજ્વાળાઓની લપેટમાં આવી જતા સમગ્ર રામનાથ ગામમાં જબરદસ્ત હાહાકાર પ્રસરી જવા પામ્યો હતો. ઘટના સ્થળે હાજર રહેલા સ્થાનિક રહીશોનું કહેવું છે કે એક પછી એક બે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા ઘરવખરી અને બારી બારણાઓ પણ તૂટીને બહાર ફેંકાઈ ગઈ હતી. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલા રામનાથ ગામના એકવીસ ઇજાગ્રસ્તો પૈકી ગંભીર ઇજાગ્રસ્તોમાં ઘર માલિક જયંતિભાઈ રાવળ, વિષ્ણુભાઈ ઓડને તાત્કાલિક વધુ સારવાર અર્થે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે રવાના કરાયા છે. જોકે રામનાથ ગામની ગોઝારી દુર્ઘટનાના ઇજાગ્રસ્તો અને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યા હોવાની ખબરો સાથે ગોધરા પ્રાંત અધિકારી પ્રવીણસિંહ જેતાવત અને ડીવાયએસપી એનવી પટેલ પોતાની ટીમો સાથે હાજર રહીને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળે તે માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં તબીબો અને કર્મચારીઓની ટીમોને સજ્જ રાખી હતી.